માર્કની લખેલી સુવાર્તા, તેનો પાંચમો અધ્યાય, 22મી કલમથી. અને સભાસ્થાનના અધિકારીઓમાંનો યાઈર નામે એક જણ આવે છે ને તેને જોઈને તેના પગ આગળ પડે છે અને તેણે તેને ઘણી વિનંતી કરી ને કહ્યું કે મારી નાની દીકરી મરણતોલ માંદી છે, માટે આવીને તેને હાથ લગાડ, એ સારું કે તે સાજી થઈને જીવે. અને તે તેની સાથે ગયો અને અતિ ઘણા લોકો તેની પાછળ ચાલ્યા ને તેના પર પડાપડી થઈ. ધ્યાનથી સાંભળો. યાઈર નામે સભાસ્થાનના અધિકારીઓમાંનો એક ઈસુની પાસે આવ્યો. વાસ્તવમાં ઈસુ ખ્રિસ્તને તે જ સમયમાં સમાજના અધિકારીઓ સ્વીકાર કરતા નહોતા, વિરોધ કરતા. એવા સમયમાં કોઈ પણ ઈસુ ખ્રિસ્તનો વિરોધ કરે, પરંતુ મારે શું? મારા દીકરીની સમસ્યાને આ સમાજના કોઈ પણ અધિકારી ઠીક તો નથી કરી શકતા. તેમનો વિશ્વાસ, તેમનો ભરોસો મારી દીકરીની સમસ્યાને ઠીક નથી કરી શકતા, પણ હું ઈસુ પર વિશ્વાસ કરીશ. ત્યારે વિરોધ કરી રહ્યા છે. આ શું છે બધું? શું નથી હોતો એવો સમાજ આપણી ચારે તરફ? મનુષ્યની સમસ્યાનું સમાધાન તેમને નથી મળતું. સમાધાન બતાવનાર પણ કોઈ નથી મળતો. કેટલો પ્રયત્ન કરવા છતાં, ક્યાં ક્યાં જવાથી પણ, કોઈની પર વિશ્વાસ કરવાથી ઉત્તર ન મળતા જ મનુષ્ય પરેશાન થાય છે. ચારે તરફ બાઉન્ડ્રી પાડી રહ્યા છે. આ વિશ્વાસ સિવાય બીજા કોઈ વિશ્વાસ પર નહીં કરીએ. ઠીક છે ભાઈ, જે વિશ્વાસ આપણી પાસે છે એનાથી અમને શું મળે છે? મારી સમસ્યાનો ઉકેલ નથી મળતો. તમે જેમ કહી રહ્યા છો એ પ્રમાણે વિશ્વાસ કરું છું, પરંતુ સમસ્યા જતી નથી. હું શું કરું? એ જ યાઈરની સમસ્યા હતી. તે સભાસ્થાનનો એક અધિકારી હતો. તેનો એક વિશ્વાસ હતો, એક આસ્થા હતી, પરંતુ તેની સમસ્યા દૂર નથી થઈ શકતી. જો ઈસુની પાસે જશે તો તેને કાઢી મૂકવામાં આવશે. ઈસુની પાસે સહાયતા માંગીશું તો બહિષ્કાર કરીશું. યાઈરે એક નિર્ણય લીધો, મારી દીકરીને ગુમાવી બેસું, મને કાઢી મૂકવા કરતા વધારે વાત બિલકુલ નથી. મારો વિશ્વાસ હોઈ શકે છે, મારી મંડળીના મોટા લોકો હોઈ શકે છે, પરંતુ મારી દીકરીને ઠીક નથી કરી શકતા તો મારો વિશ્વાસનું શું કામ છે? મારી દીકરીને સારું થઈ જાય. કોણ ઠીક કરે છે? શું મતલબ? દરેક યાજક મળીને વિરોધ કરતા હતા, પરંતુ તે ઈસુની પાસે આવી ગયા. તેમની પરવા કર્યા વગર કોઈ ગમે તે વિચારે, મારી દીકરી મુશ્કેલીમાં છે, બીમારીમાં દુઃખ ઉઠાવી રહી છે, તેને સાજા કરનાર કોઈ હોય તો કાફી છે. ત્યારે તે ઈસુની પાસે આવ્યા. ઈસુ, મારી એકની એક દીકરી છે, જિંદગી અને મૃત્યુની વચ્ચે તેનો જીવ જોખમમાં છે. તમે આવીને મારી દીકરીને બચાવી શકો તો બચાવી લો પિતા, પ્લીઝ.
કદાચ ત્યાં હાજર ઘણા લોકો, આ શું છે? સરદારોમાંના ખ્રિસ્તનો જેઓ વિરોધ કરે છે તે અધિકારીઓમાંના એક અધિકારી છે, તો ખ્રિસ્તની પાસે મદદ માંગી રહ્યા છે. એ તો આપણામાંનો વ્યક્તિ છે, ઈસુનો વિરોધ કરે છે, શા માટે અહીં આવ્યો છે? કેમ અહીં આવ્યો છે? પ્રશ્ન કરતા જોયું હશે, પરંતુ તે બધા ઉપર યાઈરે ધ્યાન ના આપ્યું, કારણ કે તેની જે સમસ્યા હતો તેનો હલ કોઈ કરી શકતું નહોતું. તેનો વિશ્વાસ તેની સમસ્યાને હલ નથી કરી શકતું. તે સમસ્યાને હલ કરી શકનાર પરમેશ્વર તેની પાસે છે. તો આ બધા લોકોની વાતો માનીને મારી દીકરી મરી જાય તેના કરતાં સારું છે ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીને મારી દીકરીને બચાવી લેવી. પિતાનો પ્રેમ તેને વિવશ કર્યો, માટે તે ઈસુની પાસે આવ્યો. આ રીતે આવ્યો ત્યારે શું થયું જાણો છો? ઈસુ ત્યાંથી જતા ત્યાં દીકરી સિરિયસ કન્ડિશનમાં છે. ઈસુ ચાલીને ત્યાંથી જાય છે. આ રીતે ચાલીને જતા સમયમાં બીજી એક સમસ્યા. શું છે તે સમસ્યા? રક્તસ્રાવથી પીડાતી એક સ્ત્રી. તે યાઈરનું મન પૂરું ઈસુ ઉપર છે. જેટલું બને એટલું જલ્દી ઈસુને લઈ જાઓ એટલું સારું રહેશે. જેટલું બને એટલું જલ્દી ઈસુને લઈ જવા છે, એટલા જલ્દી મારી દીકરીને સારું થશે. જલ્દીથી લઈ જતા સમયે તેટલામાં બીજી એક સમસ્યા આવી ગઈ. તે શું છે? રક્તસ્રાવથી પીડાતી સ્ત્રી. ઈસુની ચારે તરફ લોકોની ભીડ હતી. જતા સમયે તે છુપાઈને ધીમે ધીમે જઈને ઈસુના ઝભ્ભાની કોરને અડકી. ત્યારે ઈસુ ખ્રિસ્ત થોભીને, કોઈ મને અડક્યું છે? કોણ મને અડક્યું? કહેતા જરૂર પિત્તરને લાગ્યું હશે. પ્રભુ, થોડો સમય અને સંદર્ભ પણ જોવો જોઈએ. ત્યાં આગળ તે છોકરી મરવા પડી છે ત્યારે અહીંયા કોઈ મને અડક્યું છે, કોઈ મને અડક્યું છે, કોણ મને અડક્યું છે એ જરૂરી છે. તે દિવસે પિતરને ઈસુ ખ્રિસ્ત શા માટે થોભી ગયા છે, શા માટે વાર કરી રહ્યા છે, સમજી નહીં શક્યા હોય. આજે ધ્યાનથી સાંભળો ભાઈઓ અને બહેનો. ઉત્તર આપનારા ઈસુ, તરસ ખાનારા ઈસુ, તમારા પર દયા દેખાડનાર ઈસુ, આંસુ લૂછનારા ઈસુ તમને જો ઉત્તર આપતા વાર લગાડી રહ્યા છે, તેઓ કોઈ અવગણના નથી કરતા. તે વાતને ભૂલશો નહીં. ઈસુને કોઈ પણ રીતે જલ્દીથી લઈ જવાના છે. ઉતાવળ કરતા હતા યાઈર, ત્યારે ઈસુ કોઈ મને અડક્યું છે એમ કહીને થોભી ગયા. ત્યારે જરૂર યાઈરે વિચાર્યું હશે, પ્રભુ, આટલા બધા અધિકારીઓને બધાને ના પાડીને હું તમારા ચરણોમાં આવ્યો છું, ઘરે લઈ જવા માંગુ છું, ત્યારે શા માટે પ્રભુ તમે આ રીતે કરો છો? મારું દિલ દુખી રહ્યું છે, મારી દીકરી મરવાની સ્થિતિમાં છે. તેની અંદર કેટલી બધી ઉતાવળ હશે, વિચાર કરો. આજે છે કોઈ એવું? ખબર નહીં કેમ ઈસુ આજે વાર કરે છે. મારું મન વ્યાકુળ થાય છે, મારું શરીર તડપી રહ્યું છે, મારું પરિવાર.
છિન્ન ભિન્ન થઈ રહ્યું છે, પરંતુ ખબર નહીં કેમ ઈસુ દયા નથી કરતા, તરસ નથી ખાતા. છે કોઈ એવું? તો પછી સાંભળો, પ્રભુ વાર કરી રહ્યા છે તો તેની પાછળ ચોક્કસ એક મહાન ઉદ્દેશ અને યોજના છે. શું છે? કોઈ મને અડક્યું છે એમ કહ્યું ત્યારે પિતર કહે છે, આટલા બધા લોકો તારા પર પડાપડી કરે છે તો શા માટે કોઈ અડક્યું કહો છો? સીધી રીતે ના કહી શક્યા, પ્રભુ ત્યાં આગળ પેલી છોકરી મરવા પડી છે, ચાલો ત્યાં જઈએ. ના પતરસ, તને ખબર ના પડે કોણ મને અડક્યું છે, તે કોણ છે? ત્યારે તે એક સ્ત્રી આગળ આવીને તે સ્ત્રીને જોઈને, તારી સાથે જે થયું તે જણાવો. શું સમય છે સાક્ષી આપવાનો? તે સમય છે? ત્યાં પેલી છોકરી મરવા પડી છે, મૃત્યુની વચ્ચે ઝોલા ખાય છે. ઈસુ આ સ્ત્રીને જોઈને, બેટા ખરેખર શું બન્યું જણાવો. પિત્તરના સ્થાને જો હું હોત તો, હાથ જોડું છું પ્રભુ, પહેલા ત્યાં આગળ જઈએ, ખેંચીને લઈ જતા. મને શું ખબર ઈસુ ખ્રિસ્ત ક્યાં લઈ જાય છે? જણાવો શું થયું? પ્રભુ, છેલ્લા 12 વર્ષથી મને લોહીની બીમારી હતી. ઠીક છે, ત્યાર પછી શું થયું? ઘણા બધા વૈદ્યોની પાછળ હું ગઈ. પછી શું થયું? તો પણ કોઈ મને સાજું ના કરી શક્યું. દવા નથી લીધી? ઘણી બધી દવાઓ લીધી, કોઈ દવા કામ ના કરી. પરંતુ આજે તમારી પાસે આવીને, જિંદગી અને મૃત્યુની વચ્ચે ઝોલા ખાતી હું તમારી પાસે આવી, તમારા વસ્ત્રની કોરને જ્યારે અડકી, અદ્ભુત રીતે હું સાજી થઈ ગઈ, સાજાપણું પામી લીધું. પિત્તર જરૂર બાજુમાં ઊભા રહીને જોતા, આ કઈ સ્ટોરી જણાવે છે? જણાવો, સમય મળી ગયો છે, જણાવો. એ જ સમયની અંદર યાઈરે ચોક્કસપણે ઈસુને થોડી ઉતાવળ કરી હશે. અરે જણાવો, ઈસુને જણાવો, પ્લીઝ તમે થોડું જણાવો. અરે કોઈ પણ કે તે સાંભળતા નથી, તમે તમારી જાતે જણાવો. તમે સમજી શકો માટે એટલા વિસ્તારથી જણાવું છું. તેની પાછળ એક વાત છે. ફરીથી કહું છું, એક વિશેષ ઉદ્દેશ ઈસુની પાસે છે. જેવું હું વૈદ્યોની પાસે ગઈ, પરંતુ કોઈ પણ વૈદ મને ઠીક ના કરી શક્યા. બોલી યાઈર જોતા હતા, મારી દીકરીને પણ ઘણા બધા વૈદ્યોની પાસે લઈ ગઈ, કોઈ ઠીક ના કરી શક્યા. પ્રભુ, કેટલી દવાઓનો ઉપયોગ કર્યો, કેટલો બધો ખર્ચ કર્યો છે, દવાઓ કામમાં ના આવી. યાઈર વિચાર કરતા હશે, મેં પણ મારી દીકરીને લીધે કેટલો બધો ખર્ચ કર્યો છે, ઘણી બધી દવાનો ઉપયોગ કર્યો, મારી દીકરીને ઠીક ના થયું. પ્રભુ, છેલ્લા 12 વર્ષથી આ સમસ્યાથી પીડાતી હતી, પરંતુ મારી સમસ્યા દૂર ના થઈ. યાઈર વિચારે છે, આ શું? બિલકુલ બરાબર. મારી દીકરીની ઉંમર, આ બહેનની સમસ્યા બિલકુલ એક જ છે. ક્યારથી? 12 વર્ષથી છે. તેની દીકરીની ઉંમર શું છે? 12 વર્ષની છે. તે દીકરી કઈ સ્થિતિમાં છે? આ જિંદગીને મરણની વચ્ચે છે. તે કઈ સ્થિતિમાં છે? જિંદગીને મરણમાં. દવા લીધી, ઠીક ના થયું. ડોક્ટરોની પાસે ગયા, પરંતુ ઠીક ના થયું. મૃત્યુની પાસે પહોંચી ગઈ. યાઈરને લાગે છે, મારા દીકરીને જે સમસ્યા છે એમના જેવી જ છે, તેની સાથે મળતી આવે છે. પરંતુ પ્રભુ, જેવી હું આવીને તમારા વસ્ત્રની કોરને અડકી, ક્ષણમાં જ હું ઠીક થઈ ગઈ, સાજી થઈ ગઈ. હવે યાઈરને આ બધું સાંભળીને શું થયું હશે જણાવો. બાઇબલ જણાવે છે, સાંભળવા દ્વારા વિશ્વાસ ઉત્પન્ન થાય છે. વાસ્તવમાં આ બધી સાક્ષીને ઈસુ સંભળાવવા માંગતા હતા તે પિતરને માટે નહોતું, યાઈરને માટે. યાઈરના વિશ્વાસને બળવંત બનાવવા માટે. શા માટે? કેમ કે ત્યાં સુધી તે છોકરી મરી ચૂકી હતી માટે. તે વિશે યાઈરને ખબર નહોતી માટે. તે વિશે ઈસુને ખબર હતી. યાઈર આવીને ઈસુના પગ પડીને ઈસુને લઈ જતા સમયે યાઈર વિચારે છે, મારી દીકરી જીવતી છે, પરંતુ ઈસુને ખબર છે ત્યાં સુધી યાઈરની દીકરી મરી ચૂકી હતી. તે વિશે પિતરને ખબર હતી? નહોતી ખબર, પણ તે વિશે ઈસુને ખબર હતી. હવે યાઈર એ વાત પર વિશ્વાસ કરે તે માટે તેણે સાંભળવાનું છે, તેણે જોવાનું છે, સાંભળવાનું છે, આંખોથી જોવાનું છે. તે માટે તે દિવસે 12 વર્ષથી લોહીવાની બીમારીથી પીડાતી તે સ્ત્રીની સમગ્ર ઘટના તે સાંભળી શકે એવું કર્યું, તે આંખોથી જોઈ શકે એમ કર્યું. મોડું થઈ રહ્યું છે, પિત્તરે વિચાર્યું, મોડું થઈ રહ્યું છે, યાઈરે વિચાર્યું. પરંતુ ધ્યાન આપજો, તે વારની પાછળ મારા પ્રભુની એક અદ્ભુત યોજના છે. છે કોઈ આજે આપણી મધ્યમાં? મેં પ્રભુ પર તો વિશ્વાસ કર્યો છે, પરંતુ મારા જીવનમાં કોઈ ઉત્તર મળતો નથી. પ્રભુ પર વિશ્વાસ કર્યો છે, બધાના જીવનમાં અદ્ભુત કાર્ય થાય છે, બધાનું જીવન સેટલ થઈ રહ્યું છે, બધાને સારી નોકરી મળી રહી છે, મને નથી મળતી, બધાનું જીવન સ્થિર થાય છે, મારી દીકરીનું લગ્ન નથી થતું, 10 વર્ષ થઈ ગયા લગ્ન થયા ને સંતાન વગર અમે દુઃખ ઉઠાવીએ છીએ, બધાનું પ્રમોશન થાય છે, પરંતુ મારું પ્રમોશન નથી થતું. પરમેશ્વર વાર લગાડે છે જી. તે દિવસે વાસ્તવમાં પરમેશ્વર તે દિવસે વાર લગાડવાનું પ્રમુખ કારણ શું છે તે કહીએ તો, યાઈરના વિશ્વાસને જો ના વધાર્યો હોત તો યાઈર નિરાશ થઈ ગયો હોત. હવે ધ્યાનથી સાંભળો.
જો આપણે સાધારણ રૂપે ડૉક્ટરની પાસે જઈએ છીએ આપણું બીપી ચેક કરાવવાને માટે, બીપી ચેક કરાવવું હોય તો શું કરવું જોઈએ જણાવો? ડૉક્ટર બીપી ચેક કરવા માટે પટ્ટો લગાવે છે, ત્યાર પછી સ્ટેથોસ્કોપ પણ લગાવે છે. હા, તે શું કરે છે? એ બીપી મિશનને માટે પંપને પ્રેસ કરતા રહે છે, પ્રેસ કરતા રહે છે, ઉપર પહોંચે ત્યાં સુધી, પારામીટર ઉપર પહોંચે ત્યાં સુધી તે પ્રેસ કરતો, પ્રેસ કરતો, પ્રેસ કરતો, પ્રેસ કરતો જ રહે છે. તે ઉપર પહોંચે નહીં ત્યાં સુધી તેને પ્રેસ કરતા જ રહે છે, કારણ કે તે ઉપર પહોંચે નહીં ત્યાં સુધી ચેક કરવું સંભવ નથી. તમારા જીવનમાં, મારા જીવનમાં એક અદ્ભુત કાર્યને આપણે જોવા માંગીએ છીએ તો પ્રભુ શું ચાહે છે આપણા જીવનની અંદર? તે અદ્ભુત કાર્યને વાસ્તવિકતામાં જોવા માટે તેને યોગ્ય વિશ્વાસ આપણે પામવાનો છે. તે વિશ્વાસને પરમેશ્વર શું કરી રહ્યા છે જાણો છો? વાસ્તવમાં પરમેશ્વર યાઈરના વિશ્વાસને શું કરી રહ્યા છે જાણો છો? શું કરે છે? વધારે છે, વધારે છે, વધારે છે, વધારે છે. હવે યાઈરનો વિશ્વાસ ખૂબ ઊંચા સ્તર સુધી પહોંચી ગયો છે. હવે યાઈરનો વિશ્વાસ ઊંચા સ્તર સુધી પહોંચ્યો ત્યારે યાઈરનો વિશ્વાસ વધી ગયો. મારી દીકરીને પણ આ પ્રભુ બચાવી શકે છે. શા માટે? મેં મારી આંખોથી જોઈ લીધું છે. 12 વર્ષથી લોહીની બીમારીની સ્ત્રી તે જ સમયે જો સાજી થઈ ગઈ, 12 વર્ષ સુધીની મારી દીકરી મૃત્યુ સુધી પહોંચી ગઈ છે, તે પણ જરૂર સાજી થઈ જશે. સાજાપણું આપવાની શક્તિ આ પ્રભુમાં ચોક્કસ છે. તેના હૃદયમાં શાંતિ, તેના હૃદયમાં સુકૂન. તે લોહીવાવાળી સ્ત્રીને જ્યારે તેણે જોઈ, હા પ્રભુ, પ્રભુ મામૂલી નથી, મારી દીકરી જરૂર જીવતી થશે. વિચારતા હતા, કોઈ ધીમેથી પાછળથી આવીને પીઠ પર માર્યું. શું છે? પૂછ્યું, તમારી દીકરી મરી ગઈ છે. હવે વિશ્વાસ ક્યાં સુધી છે જણાવો? પૂરી રીતે ભરાયેલો છે. મારી દીકરીને કંઈ નહીં થાય. તે ભરોસો ખૂબ જ હતો. સમાચાર મળ્યા છે, તમારી દીકરી મરી ગઈ છે. તે વિશ્વાસ, એ વિશ્વાસથી ભરાયેલા વ્યક્તિને જ્યારે આવા સમાચાર પ્રાપ્ત થયા ત્યારે શું? ઈસુ તેને જોઈને, કેવળ વિશ્વાસ રાખ, તું કેવળ વિશ્વાસ કર, તારી દીકરીને કશું પણ નહીં થાય. હવે તે વ્યક્તિના વિશ્વાસને માટે આ જોવું તેને જરૂરી હતું. આ બધું જોવા માટે તેણે રાહ જોવાની પણ જરૂર હતી. તે રાહ જોવે અને એનો વિશ્વાસ વધી જાય માટે ઈસુએ રાહ જોવડાવવાની હતી. ઈસુ વાર લગાડતા હતા. શા માટે? એક અદ્ભુત કાર્ય કરવાને માટે જ ને. તમારા જીવનમાં મારા પરમેશ્વર જો તમારા જીવનમાં વાર કરે છે ઉત્તર આપતા, તો તે અદ્ભુત કામ, આશ્ચર્ય કામને કરવા માટે જ.
ચમત્કારને કરવા માટે જ મોડું કરે છે. જો વાર ના લગાડી હોત, આ બધું તેને ના બતાવ્યું હોત તો યાઈર જતા સમયે જ કોઈ આવીને, યાઈર, હવે શા માટે ઈસુને છોડી દો? કેમ, શા માટે? મરી ગઈ છે તમારી દીકરી. ઓ, આ સાંભળીને યાઈર ત્યાં ને ત્યાં પડી ગયો હોત. કદાચ તેના હૃદયના ધબકારા બંધ થઈ ગયા હોત. આ બધું જ મહાન જ્ઞાની પ્રભુ ઈસુ, બધું જ જાણનાર પ્રભુ ઈસુ, ત્યાં આગળ દીકરી મરી ગઈ છે તે જાણનાર ઈસુ, વિશ્વાસને વધારતા, વિશ્વાસને વધારતા વધારતા અદ્ભુત કાર્યને પોતાનું બનાવવા માટે આવશ્યક વિશ્વાસમાં યાઈરને લાવીને તેને તૈયાર કર્યો હતો અદ્ભુત કાર્યને પોતાનું બનાવવા માટે. તમારી દીકરી મરી ગઈ છે તે કહ્યું ત્યારે ત્યાં ઢળી પડવા જોઈએ હતા યાઈર, પરંતુ એક વાત તેણે કહી. શું કહ્યું આપણે જોઈએ. માર્ક 5મો અધ્યાય 35મી કલમ. તે હજી બોલતો હતો એટલામાં સભાના અધિકારીને ત્યાંથી લોકો આવીને કહે છે કે તારી દીકરી તો મરી ગઈ છે, હવે તું ઉપદેશકને તસદી શું કરવા દે છે? હાય! એવું બોલે તે પહેલા જ કોણે ઉત્તર આપ્યો જાણો છો? હાજી, તે મોં ખોલીને બોલે તે પહેલા શું થયું? આ બધું કેવળ યાઈર જ સાંભળે છે એમ તમે વિચારો છો? કેવળ યાઈર નથી, ના, આ બધું ઈસુ પણ સાંભળી રહ્યા છે. જી, કોણ કોણ તમને શું કહી રહ્યા છે? કોણ કોણ તમને કેટલું ડરાવે છે? કોણ કોણ તમને કેટલા સતાવી રહ્યા છે? કોણ કોણ તમને કેટલું ઘાયલ કરી રહ્યા છે? તમે વિચાર કરો છો કોઈ જાણતું નથી એમ કરીને, પરંતુ હું તમને જણાવું છું, મારા ઈસુને ખબર છે કહીને તેઓ આવીને, જુઓ, તારી દીકરી મરી ગઈ છે, હવે ઉપદેશકને તસદી ના આપો. જ્યારે એમ કહ્યું ત્યારે કેવળ કોણે સાંભળ્યું? યાઈરે? ના, પરંતુ વાસ્તવમાં આ બધું ઈસુને પહેલાથી જ ખબર છે. તે માટે તે બધી વાતને આખી સાંભળ્યા પહેલા ઈસુ યાઈર તરફ જોઈને કહે છે, તું કેવળ વિશ્વાસ રાખ. ત્યાર પછી શું કહ્યું? આવો આપણે જોઈએ. વિશ્વાસ રાખ. બીમા, માત્ર વિશ્વાસ રાખ. અને પિતર, યાકૂબ તથા યાકૂબના ભાઈ યોહાન સિવાય તેણે પોતાની સાથે કોઈને આવવા ન દીધું. અને સભાના અધિકારીના ઘરમાં તેઓ આવે છે અને ગડબડ તથા રુદન તથા વિલાપ કરનારાઓને તે જુએ છે. અને તે માહે આવીને તેઓને કહે છે કે તમે કેમ ગડબડ કરો છો ને રડો છો? છોકરી તો મરી નથી ગઈ, પણ ઊંઘે છે. અને તેઓએ તેને હસી કાઢ્યો. પણ સૌને બહાર કાઢીને છોકરીના મા બાપને તથા જેઓ તેની સાથે હતા તેઓને લઈને જ્યાં છોકરી હતી ત્યાં તે માહે જાય છે અને છોકરીનો હાથ ઝાલીને તે તેને કહે છે કે ટબીથા કુમ, જેનો અર્થ એ છે કે છોકરી, હું તને કહું છું, ઉઠ. અને તરત છોકરી ઉઠીને ચાલવા લાગી, કેમ કે તે 12 વર્ષની હતી. કેટલા વર્ષની હતી? 12 વર્ષની. લોહીવાળી સ્ત્રીની સમસ્યા ક્યારથી હતી? 12 વર્ષથી. શા માટે ઈસુએ આ બધું યાઈરને સાંભળે તે માટે કર્યું? યાઈરનો વિશ્વાસ વધારવા માટે. શા માટે પ્રભુ ઈસુએ વાર લગાડી હતી? અદ્ભુત કાર્ય થાય તે માટે. તેના જીવનમાં ઈસુ કેટલો બધો તેને પ્રેમ કરતા હતા તે બતાવવા માટે વાર લગાડી રહ્યા છે ઈસુ તમારા જીવનમાં ઉત્તર આપવા માટે. કારણ શું તમે જાણો છો? તમે જે ચાહો છો તેને તમને આપવા માટે જ, એક ઉત્તમ વસ્તુ માટે આપવા માટે પ્રભુ ઈસુ વાર લગાડે છે. ધ્યાનથી સાંભળો, ઉત્તમ આશીષને ઘણીવાર આપવા માટે પ્રભુ ઈસુ વાર લગાડે છે. આપણે ઘણીવાર ગેરસમજ ઊભી કરીને પરમેશ્વરની વિરુદ્ધમાં કચકચ કરીએ છીએ. તમારા જીવનમાં જે ભૂલ કરો છો તે જાણીને જો મારા પ્રભુ વાર લગાડે છે તો તે તો કેવળ મારા જીવનની અંદર અદ્ભુત કાર્યને, આશ્ચર્ય કર્મને તેનો હું અનુભવ કરી શકું, તેનાથી આનંદ લઈ શકું તે આશા રાખવાથી. પરંતુ તે માટે અવગણના નથી કરતા. એ સત્યને જાણીને તમારા જીવનમાં ક્યારેય પ્રભુ પર શંકા તમે ના કરશો. ચારે તરફની પરિસ્થિતિઓ જો વિપરીત થઈ જાય તો મારા પરમેશ્વર તે ચારે તરફની પરિસ્થિતિઓને શાંત કરી દેશે. સ્વાસ્થ્ય પૂરેપૂરું બગડી જાય તો પણ હવે તો મરવું જ ઠીક રહેશે એ પ્રમાણે વિચાર કરનારી સ્ત્રીના જીવનમાં પ્રભુએ અદ્ભુત કાર્ય કર્યું. અસંભવ છે એવી પરિસ્થિતિ વિશે વિચાર કરતા પ્રભુ ઈસુએ શું કર્યું? તેને સંભવ બનાવ્યું. મરણ પામેલી તે છોકરીને પણ મારા પ્રભુએ સજીવન કરી. તેમના માટે આ પૃથ્વી પર બિલકુલ અસંભવ કશું પણ નથી. તમારી સમસ્યા, તમારું દુઃખ, તમારી બીમારી, તમારી પરેશાની, તમારી તકલીફ તેઓ દૂર કરી શકે છે. તમારે કેવળ આટલું જ કરવાનું છે, મારા પ્રભુની તરફ ફરીને તેમના પર વિશ્વાસ કરવાથી, તેમના પર ભરોસો મૂકવાથી, જે હાલમાં હોય તેમના પગમાં આવી પડવાથી મારા પ્રભુ તમને ક્યારેય છોડી દેશે નહીં. તમારા માટે રાખવામાં આવેલા એ અદ્ભુત આશીર્વાદો તમને આપવા માટે મારા પ્રભુ તૈયાર છે. વિશ્વાસ કરતા હોય તો મારી સાથે મળીને પ્રાર્થના કરશો. Let us pray.
પવિત્ર પરમેશ્વર પિતા, કેવળ વિશ્વાસ રાખ, તું મારો મહિમાને જોઈ શકીશ એમ કહે છે. એ પ્રમાણે વિશ્વાસ કરતા, પ્રાર્થના કરતા, યાઈરની જેમ તમારા ચરણોમાં આવીને વિનંતી કરતા દરેક વ્યક્તિને માટે દરેકને દર્શન આપજો. પિતાને ખબર નથી કે તેમની દીકરી મરણ પામી. પરમ પિતા, તમને ખબર છે. દરેકને દર્શન આપજો. ક્યાં આગળ કેવી રીતે દુર્ઘટના તાકી રહી છે, સર્વ જાણનારા મારા પરમેશ્વર છે. એટલા માટે અમારા જીવનને, અમારા સર્વસ્વને તમારા હાથોમાં સોંપીએ છે. જે જે વ્યક્તિ જે જે દુઃખમાં, આંસુઓમાંથી પસાર થઈ રહ્યા છે, પિતા, તેમને તમારી શાંતિ, તેમને તમારા અદ્ભુત ઉત્તરને આપીને અમે સમજીએ કે માંગીએ તેનાથી વધારે, અમારી આશાથી પણ વધારે અદ્ભુત ઉત્તર આપીને તમારા નામનો મહિમા થાય. અતિ શીઘ્ર ઉત્તમ ઉત્તર આપીને દરેકના આંસુને તમે લૂછી નાખજો પિતા. દરેક કષ્ટો, મુસીબતોથી છોડાવીને વિશ્વાસની યાત્રામાં આગળ વધારો. ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે પિતા.